નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ મિત્રો દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો તમારા મિત્રો વોટ્સઅપ ફેસબુકની અંદર જરૂરથી મિત્રો શેર કરી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો રોડ અકસ્માત પીડિતો માટે મોદી સરકારની મોટી ભેટ. હવે હોસ્પિટલમાં મળશે મિત્રો દોઢ લાખ રૂપિયા સુધીની કેશલેસ સારવાર. કેન્દ્રીય માર્ગ પરિવહન અને મિત્રો રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ ગુરુવારે મિત્રો જાહેરાત કરી હતી કે સરકાર માર્ગ અકસ્માતના પીડિતોને રોકડ સહિત માર્ગ અકસ્માતના પીડિતોને રોકડ સહિત તબીબી સારવાર પૂરી પાડતી એક સીમાચિહ્નરૂપ રાષ્ટ્રવ્યાપી આરોગ્ય સંભાળ યોજના શરૂ કરવા માટે તૈયાર છે. માર્ગ પરિવહન અને મિત્રો રાજ્ય મંત્રાલય મોર્થ દ્વારા મિત્રો વિકસાવવામાં આવેલી આ મહત્વાકાંક્ષી પહેલ ટૂંક જ સમયમાં મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઔપચારિક રીતે શરૂ કરવાની અપેક્ષા છે. તો નવી યોજનામાં મિત્રો ફરજિયાત છે કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને રાજ્યમાર્ગો સહિત કોઈ પણ શ્રેણીમાં માર્ગ પર મોટર વાહન અકસ્માતના ઘાયલ થયેલ કોઈ પણ વ્યક્તિ પીડિત દીઠ રૂપિયા દોઢ લાખ રૂપિયા સુધીની રોકડ સહિત મિત્રો સારવાર માટે હકદાર રહેશે. તો આ કવરેજ મિત્રો અકસ્માતની તારીખથી મહત્તમ મિત્રો સાત દિવસ સુધી માટે પૂરું પાડવામાં આવશે. તો તમને મિત્રો જણાવી દે કે જ્યાં પણ મિત્રો હવે રોડ અકસ્માતની અંદર જેમનું પણ મિત્રો અકસ્માત થાય છે તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા જ્યાં પણ મિત્રો દોઢ લાખ રૂપિયા સુધી મફત મિત્રો કેશલેસ સારવાર છે તે મિત્રો હવે બે હજાર છવ્વીસની અંદર મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસમાં મિત્રો સીતારમણ આપી શકે છે પાંચ મોટી ભેટ. ખાસ કરીને મિત્રો તેમાં ગરીબો અને ખેડૂતોને મોટી રાહત મળવાની છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ રવિવારના રોજ પોતાનું સતત મિત્રો નવમું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. તો તાજેતરના મિત્રો ઇતિહાસમાં આ પ્રથમ વખત છે જ્યારે મિત્રો બજેટ રવિવારના દિવસે રજૂ કરવામાં આવશે ત્યારે મિત્રો દેશની અર્થવ્યવસ્થા સાત માઇનસ સાત પોઈન્ટ પાંચ ટકાના દરે વૃદ્ધિ પામવાના અંદાજ વચ્ચે આ વખતનું બજેટ વિકસિત ભારતના લક્ષ્ય તરફ વધુ એક મોટું પગલું માનવામાં આવશે. તો તમને મિત્રો જણાવી દઈએ કે ગયા વર્ષના બજેટ બે હજાર પચીસમાં સરકારે મધ્યમ વર્ગને મોટી રાહત આપતા મિત્રો રૂપિયા બાર લાખ સુધીની ચોખ્ખી આવકને અસરકારક રીતે કરમુક્ત ટેક્સ ફ્રી કરી દીધી હતી. રૂપિયા પંચોતેર હજાર રૂપિયા સુધી વધાર્યા પછી મિત્રો પગારદારો માટે આ મર્યાદા રૂપિયા બાર પોઈન્ટ પંચોતેર લાખ સુધી પહોંચી ગઈ હતી. તો તમને મિત્રો જણાવી દઈએ કે એક ફેબ્રુઆરીના રોજ બજેટ રજૂ થવાનું છે અને બજેટની અંદર મિત્રો મધ્યમ વર્ગના લોકો, ખેડૂતોને અને મધ્યમ વર્ગના લોકો છે તેમને મિત્રો મોટી રાહત મળવાની છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને પણ બજેટ ઉપર નજર રહેવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો પંદર લાખ રૂપિયાની ભેટ.
જો તમે પણ મિત્રો kisan યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે મિત્રો આ સમાચાર તમારા માટે ખુશખબરી લાવ્યા છે. વાસ્તવમાં મિત્રો કેન્દ્ર સરકાર ખેડૂતો પર મહેરબાન છે. ખેડૂતોની આવક વધારવા અને તેમને દેવામાંથી મુક્તિ આપવા માટે સરકાર મિત્રો સતત મિત્રો પ્રયત્નશીલ છે. હવે સરકાર ખેડૂતોને નવો કૃષિ બિઝનેસ શરૂ કરવા માટે પંદર લાખ રૂપિયા આપી રહી છે. ખાસ કરીને મિત્રો આમની અંદર કેવી રીતે તમને પંદર હજાર રૂપિયા સુધીની સહાય મળવાની છે, તો ખેડૂતોની આર્થિક મદદ માટે સરકારે pm kisan એપીઓ યોજનાની શરૂઆત કરી હતી. આ સ્કીમ હેઠળ મિત્રો ફાર્મર્સ ઓર્ગેનાઇઝેશનને પંદર લાખ રૂપિયા આપવામાં આવશે. આમાં ખેડૂતોએ મિત્રો અગિયાર ખેડૂતોનું જૂથ બનાવવાનું રહેશે. સરકાર દ્વારા મિત્રો દેશભરના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે આ આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોળી પાવરનો ઉદય શરૂ. ગુજરાતના કોળી સમાજ સૌથી મોટો જ્ઞાતિ સમૂહ રહેલો છે, તો જે મિત્રો રાજ્યની વસ્તીના આધારે ચોવીસ ટકા હિસ્સો ધરાવે છે. આ સમાજ સૌરાષ્ટ્ર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાતમાં પ્રભુત્વ વધારે ધરાવે છે અને અનેક વિધાનસભા બેઠકો પર નિર્ણાયક ભૂમિકા ભજવે છે. તળપદા સુવાળિયા જેવી મિત્રો પેટા જ્ઞાતિઓમાં વેચાયેલા મિત્રો હોવાથી રાજકીય એકતા અભાવે છે. તો તાજેતરમાં મિત્રો બગદાણા ઘટનાને કારણે સમાજમાં જાગૃતિ આવી છે અને કોળી પાવર દાખવવામાં સંગઠિત થવાના પ્રયાસો તેજ બન્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોલાર લગાવવાના હોય તો બંધ રાખજો. ગુજરાતમાં હવે સૌર ઉર્જાના વિકલ્પ તરીકે રૂપટોપ પવનચક્કી લોકપ્રિય થઈ રહી છે. મિત્રો ખાસ કરીને સોલાર પેનલ માત્ર દિવસ દરમિયાન જ વીજળી ઉત્પન્ન કરે છે, જ્યારે મિત્રો આ નાની પવનચક્કીઓ રાત્રે પણ મિત્રો સતત પાવર જનરેટ કરી શકે છે. ઓછી જગ્યામાં વધુ વીજળી આપતી આ ટેકનોલોજી ગુજરાતી પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. સોલાર સિસ્ટમની સરખામણીએ તેની કિંમત ઓછી છે અને તેના ફાયદા ચાર ગણા વધુ હોવાનું મનાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાંદી મિત્રો એક દિવસમાં બાર હજાર સસ્તી થઈ ગઈ. ગઈકાલે એક દિવસમાં જ મિત્રો સોના ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. આઈબીજેએ મુજબ મિત્રો ચોવીસ કેરેટ સોનાનો ભાવ નવસો ને બે રૂપિયા ઘટીને એક લાખ પાંત્રીસ હજાર સાતસો ને તોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયો છે. જ્યારે મિત્રો ચાંદીમાં બાર હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયાનો તોતિંગ ઘટાડો આવતા ભાવ બે લાખ પાંત્રીસ હજાર આઠસો ને છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો પર પહોંચ્યો છે. અગાઉ ચાંદી મિત્રો બે લાખ અડતાલીસ હજારના ઓલ ટાઈમ હાઈ સ્તરે હતી. તો નફો મિત્રો વસૂલવાની પ્રક્રિયાને કારણે મિત્રો કિંમતોમાં આ ગાબડો જોવા મળી રહ્યું છે. તો મિત્રો ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો pm kisan યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો આવશે આ તારીખે. નવા વર્ષની શરૂઆતમાં જ pm kisan સન્માન નિધિ યોજના અંગે ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચારો સામે આવ્યા છે. તો કરોડો ખેડૂતો હવે બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ તે પહેલાં સરકારે ખાસ કરીને નિયમોમાં કેટલાક ફેરફારો કર્યા છે. જો આ જરૂરી કાર્યો સમયસર પૂર્ણ નહીં થાય તો રૂપિયા બે હજાર રૂપિયાનો આગામી હપ્તો તેમના ખાતામાં પહોંચે તે પહેલાં વિલંબ થઈ શકે છે. તો આ જ કારણ છે કે મિત્રો, આ વખતે ખેડૂતો માટે સતર્ક રહેવું અત્યંત રહેલું છે. તમને મિત્રો જણાવી દઈએ કે pm kisan યોજનાનો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આવશે, તો મીડિયા રિપોર્ટ અનુસાર એવું માનવામાં આવે છે કે pm kisan યોજનાનો બાવીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં એટલે કે આવતા મહિને જારી થઈ શકે છે. જો કે સરકારે હજુ સુધી મિત્રો સત્તાવાર તારીખો જાહેર કરી નથી. આવી સ્થિતિની અંદર મિત્રો અપડેટ માટે pm kisan વેબસાઇટ તપા વેબસાઇટ મિત્રો તપાસતા રહો, જેથી તમે પણ મિત્રો કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી ચૂકી ન જાઓ. આ વખતે મિત્રો યુનિક ફાર્મર આઈડી અંગે પણ એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકારે મિત્રો સ્પષ્ટ કર્યું છે કે હવે ફક્ત ઈ KYC પૂરતું નથી, પરંતુ જે પણ ખેડૂતોએ ફાર્મર આઈડી કરાવ્યું નથી તે પણ મિત્રો વહેલી તકે કરાવી લે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની સહાય. ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં રહેતા આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખૂબ જ સારા સમાચારો આવ્યા છે. સરકારે મિત્રો ખેતી દરમિયાન ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે. તો જેમાં મિત્રો ખાતર છે યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો સબસિડી દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. સ્પ્રે પંપ પર મિત્રો પચીસો રૂપિયાની સબસિડી ખેડૂતોને આપવામાં આવી રહી છે. જો તમે પણ મિત્રો ખાસ કરીને નવો સ્પ્રે પંપ લેવા માંગતા હોય તો ગુજરાત સરકાર દ્વારા તમને પણ પચાસ ટકા સુધીની સબસિડી એટલે કે પચીસો રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો આપવામાં આવશે. આ યોજનાનો લાભ મિત્રો કોઈ પણ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુઓના છાણની ખરીદી કરશે સરકાર. ડેરી સંસ્થાઓ અને દૂધ ઉત્પાદક સંઘો તેમજ મિત્રો પશુપાલકો પાસેથી પશુઓના છાણની ખરીદી કરશે અને તેમાંથી મિત્રો જૈવિક ખાતર અને બાયોગેસ બનાવાશે. સોમવારે મિત્રો રાજ્યની વિધાનસભામાં સહકાર મંત્રી જગદીશ પંચાલે આ જાહેરાત કરી હતી. સહકાર મંત્રી જગદીશ પંચાલે જણાવ્યું હતું કે દૂધ ઉત્પાદક સંઘો અને ડેરીઓ પશુપાલકોને ઘરે ઘરે જઈને પશુઓના છાણ એકત્રિત કરશે અને ફરીથી મિત્રો ચૂકવણી કરશે. સરકાર મિત્રો એક કિલો ચાણ માટે એક રૂપિયો આપશે. તો આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો સરકારે એક કિલો ચાણ માટે કેટલા રૂપિયા ચૂકવવા જોઈએ જેથી મિત્રો ખેડૂતો પણ સરકારને મિત્રો ચાણ આપે?
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં હજુ મિત્રો અડતાલીસ કલાક હાડ થીજાવતી ઠંડી. ગુજરાતમાં ઉત્તર પૂર્વના કાતિલ ઠંડા પવનો ફૂંકાતા મિત્રો રાજ્યમાં ફરી ઠંડીનું મોજું વળ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ મિત્રો આગામી અડતાલીસ કલાક સુધી કડકડતી ઠંડી રહેશે. કચ્છનું નલિયા ચાર પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ મિત્રો નોંધાયું છે. તો સૌરાષ્ટ્રમાં મિત્રો રાજકોટમાં નવ પોઈન્ટ ચાર ડિગ્રી અને ઉત્તર ગુજરાતમાં ડીસામાં દસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓ માટે નવી યોજના. મિત્રો, ખાસ કરીને મહિલાઓ માટે માતૃશક્તિ યોજના, એટલે કે આ યોજના હેઠળ ગર્ભવતી જે પણ મિત્રો મહિલાઓ તેમજ મિત્રો દૂધ પીવડાવતી માતાઓને એક હજાર દિવસ સુધી ન્યુટ્રિશનથી ભરપૂર ખોરાક આપવામાં આવશે. તો જેમને અંદર મિત્રો કઠોળ છે, ખાદ્ય તેલ છે તેમજ તુવેર દાળ અને જો મિત્રો જરૂર પડે તો કેલ્શિયમની ગોળી પણ આપવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો જે પણ ગર્ભવતી મહિલાઓને ત્રણસો ને સિત્તેર દિવસ સુધી અને દૂધ પીવડાવતી માતાઓને સાતસો ને ત્રીસ દિવસ સુધી, એટલે કે બે વર્ષ સુધી પૌષ્ટિક આહાર આપવામાં આવશે. તો આમ કુલ મિત્રો ત્રણ વર્ષ સુધી લાભાર્થીને સહાય આપવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો ત્રણથી છ વર્ષ સુધીના બાળકોને આંગણવાડીમાં મિત્રો સુખડી પણ આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો તાર ફેન્સિંગ યોજનામાં રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય. મિત્રો, ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં નાણાકીય સહાય આપવાની યોજના જાહેર કરવામાં આવી છે. વર્ષ મિત્રો બે હજાર ચોવીસ, પચીસ અને છવ્વીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તો સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદીમાં સહાય યોજનામાં વર્ષ મિત્રો બે હજાર પચીસ અને છવ્વીસની જોગવાઈમાંથી બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય તે મિત્રો ખેડૂતો ઓનલાઈન અરજી પુનઃ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. તો નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજીઓ મળ્યા બાદ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. તો આ યોજના હેઠળ મિત્રો રાજ્યના તમામ ખેડૂત ખાતેદારો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જે પણ જેમણે મિત્રો કાંટાળી તારને વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તો તેવા ખેડૂતોને સોલાર ફેન્સિંગ બનાવવાના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંદર હજાર રૂપિયાની સહાય છે, એટલે કે બેમાંથી જે પણ ઓછું હોય તે મિત્રો ખેડૂતોને મળવા પાત્ર રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય. આજે જ મિત્રો અરજી કરી લો. સરકારે મિત્રો પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજના ખેડૂતો માટે ખાસ કરીને શરૂ કરેલી છે.
જે પણ ખેડૂતો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો તે મિત્રો આ યોજનાની અંદર અરજી કરી લે. મિત્રો, જેના હેઠળ દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા પેન્શનનો લાભ છે તે મિત્રો આપવામાં આવશે. તો આમાં જોડીને તમે પણ લાભ લઈ શકો છો. સરકાર દ્વારા મિત્રો શરૂ કરવામાં આવેલી આ યોજના pm શ્રમ યોગી માનધન યોજના રહેલી છે. તો આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે. તો એટલું જ નહીં મિત્રો, સરકાર આ યોજના હેઠળ અરજદારના ખાતામાં વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરશે. તો આ યોજના દ્વારા મિત્રો કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા છે તે મિત્રો ખેડૂતોને મળવાની છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જો તમે પણ મિત્રો ખેડૂતો હોય અથવા તો મિત્રો વૃદ્ધાવસ્થામાં હોય તો આ યોજનાની અંદર અરજી કરી શકો છો અને મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે પાંચ રૂપિયામાં મકાન મળશે. આપને મિત્રો જણાવી દઈએ કે સરકારે ગરીબ લોકો માટે શ્રમિક બસેરા નામની યોજનાની જાહેરાત કરી છે. તો આ યોજના અંતર્ગત હવે મિત્રો આવાસ નિર્માણની કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારે મિત્રો તમને જણાવી દઈએ કે મુખ્ય શહેરોની અંદર સત્તર એવા આવાસો ઊભા કરવામાં આવશે જેમાં પાંચ રૂપિયામાં રહેવા માટે મકાન મળશે. તો જ્યારે મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા લોકો મજદૂર હોય છે, શ્રમિક હોય છે, ગરીબ કે મિત્રો જેમની પાસે રહેવા માટે પણ મકાન હોતા નથી, આવા લોકોને મિત્રો સારી સુવિધાવાળું જેમ કે મિત્રો પાણી, રસોડું, વીજળી, પંખા, સ્ટ્રીટ લાઇટ, સિક્યોરિટી, મેડિકલ અને ઘોડિયાઘર જેવી સુવિધાઓ મળશે. ખાસ કરીને મિત્રો આ સુવિધા ફક્ત પાંચ રૂપિયા પ્રતિ દિવસના ભાડા સાથે આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો rationcard ધારકોને મળશે એક હજાર રૂપિયાની સહાય. તો ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી બધી એવી યોજનાઓ, જરૂરિયાત લગતી યોજનાઓ ચલાવવામાં આવે છે. તો દેશમાં આજે પણ મિત્રો આવા ઘણા બધા લોકો છે જેઓ મિત્રો દિવસમાં બે ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. ભારત સરકાર મિત્રો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મિત્રો આવા ગરીબ અને જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે. તો દેશમાં મિત્રો કરોડો rationcard ધારકો છે જેઓ મિત્રો સરકારની મફત રાશન યોજનાનો લાભ લે છે. હાલમાં જ મિત્રો સરકાર તરફથી rationcard ધારકો માટે એક મોટા સમાચારો આવ્યા છે. હવે મિત્રો જે પણ rationcard ધારકોને તેમના rationcard ઉપર રાશનની સાથે સાથે મિત્રો એક હજાર રૂપિયાની સહાય તેમને મિત્રો મળવા પાત્ર છે. તો ખાસ કરીને મિત્રો આ એક હજાર રૂપિયાની સહાય કોને મળશે તો તમને મિત્રો જણાવી દઈએ કે આ એક હજાર રૂપિયાની સહાય જે પણ મિત્રો ગરીબો છે તેમને મિત્રો આ એક હજાર રૂપિયાની સહાય મળવાની છે.